પારડી પાલિકાના સફાઈ કર્મચારીઓનો રેફરલ હોસ્પિટલ ખાતે મેડિકલ હેલ્થ ચેકઅપ કેમ્પ યોજાયો. પારડી નગરપાલિકા ખાતે વિકાસ સપ્તાહ બે હજાર પચીસની ઉજવણી અંતર્ગત સફાઈ કર્મચારીઓ માટે મેડિકલ હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સફાઈ કામદારો દરરોજ નિયમિત કચરો ઉપાડી નગરમાં સાફ સફાઈ કરી શહેરને સુંદર બનાવે છે, ત્યારે તેઓની હેલ્થ સારી રહે તે માટે આજરોજ પારડી રેફરલ હોસ્પિટલ ખાતે પાલિકા પ્રમુખ ચેતન નાયક અને ચીફ ઓફિસર બીબી ભાવસારના માર્ગદર્શન હેઠળ સફાઈ કર્મચારીઓનો મેડિકલ હેલ્થ ચેકઅપ કેમ્પ યોજાયો હતો. ડોક્ટર સરિતાબેનની ટીમ દ્વારા સેવા આપવામાં આવી હતી અને આ કાર્યક્રમમાં આરોગ્ય ચેરમેન કિરણ પટેલ, કારોબારી ચેરમેન ચેતન ભંડારી, સિટી મેનેજર ભૂમિ પટેલ, સેનેટરી વિભાગના ભાવેશ પટેલ, સુપરવાઇઝર પંકજ ગરણિયા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.